તળાજા તાલુકાના પાદરી ગામ વિસ્તારમાંથી એક ઇસમને ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી લેતી દાઠા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાંથી ફરી એક વખત ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે શખ્સ ઝડપાયો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના પાદરી ગામેથી આરોપી પાતુભાઈ કરણાભાઈ ભુવાને ભારતીય બનાવટની વિદેશી દારૂની ઓગણત્રીસ બોટલ સાથે દાઠા પોલીસે ઝડપી લઈ અને રૂપિયા ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં હેડ કોન્સ્ટેબલ માયાભાઈ તથા દિગ્વિજયસિંહ સરવૈયા તથા ગંભીરભાઈ પરમાર તથા હરેશભાઈ ભૂકણ સહિતના જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.